Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું દિવા ની આખી વાટ બળી જવી. કોઈપણ ઘર જ્યાં ભારતીય સંસ્કૃતિનો આદર કરવામાં આવે છે તે મંદિરમાં દીવો અવશ્ય પ્રજ્વલિત હોય છે. આ દીવો આધ્યાત્મિક રૂપથી ઘરની સુખ શાંતિની કામના સાથે પ્રગટાવવામાં આવે છે. પરંતુ શું તમે દીવો પ્રગટાવવાના સાચા નિયમો જાણો છો અને તેનું પાલન કરો છો? જો હા, તો ઘરમાં પોઝિટિવ ઉર્જાને પણ જરૂર મહેસૂસ કરતા હશો. પરંતુ જો તમે સાચા નિયમનો અનુસાર દીવો નથી પ્રગટાવતા તો તે સુખ અને સમૃદ્ધિની જગ્યાએ તમે અશાંતિને આમંત્રણ આપી રહ્યા છો. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ઘરમાં દીવો પ્રગટાવતા સમયે કઈ વાતોને ધ્યાનમાં રાખવી જોઈએ અને દીવાનો પ્રકાશ તમને શું સંકેત આપે છે. તો મંદિરમાં દેવતાઓ માટે ઘીનો દીવો પોતાની ડાબી તરફ અને તેલનો દીવો તમારી જમણી તરફ પ્રગટાવવો જોઈએ. દેવી દેવતાઓ માટે પ્રગટાવવામાં આવેલો દીવો પૂજા કરતા સમયે વચ્ચે ઓલવાઈ ના જવો જોઈએ, એટલે કે પૂજા સમાપ્ત થવા સુધી તેમાં ઘી કે તેલનું ધ્યાન રાખવું જોઈએ. માન્યતા છે કે પૂજા કરતા સમયે દીવો ઓલવાઈ જવાથી ભક્તની જે મનોકામના છે એ મનોકામનાની પૂર્તિમાં વિઘ્ન આવે છે. પૂજામાં દીવો ઓલવાઈ જવાથી દેવી દેવતાઓ નારાજ થવાના પણ સંકેત માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે સાચા હૃદયથી ભગવાનની પૂજા ના કરવા પર દીવો ઓલવાઈ જાય છે. માટે જોકે દીવો ઓલવાઈ જવા માટે ઘણા ભૌગોલિક કારણો પણ હોય છે, પણ એને પણ જવાબદાર આપણે માનવામાં આવે છે. જાણકારોનું કહેવાનું છે કે જો પૂજા કરતા સમયે દીવો ઓલવાઈ જાય તો ભગવાન પાસે તેના માટે માફી માંગી લેવી જોઈએ અને તેના તરત જ બાદ દીવો ફરીથી પ્રગટાવી દેવો જોઈએ. પૂજાપાઠમાં આરતી દરમિયાન દીવાને લઈને વિશેષ સાવધાની રાખવામાં આવે છે. ભક્ત પોતાની તરફથી પૂરો પ્રયાસ કરે છે કે આરતી કરતા સમયે દીવો ના ઓલવાય, તેના માટે દીવો કરતા સમયે એ વાત પર પૂરું ધ્યાન આપવું જોઈએ કે દીવામાં તેલ કે ઘી પર્યાપ્ત માત્રામાં હોય. આ સિવાય દીવામાં ઉપયોગમાં લેવામાં આવતી વાટ સારી હોવી જોઈએ.
તેની સાથે જ આરતી કરતા સમયે એ વાતનું પણ પૂરું ધ્યાન રાખવું કે હવા વધારે ના ચાલી રહી હોય. આરતી કરવાથી પહેલાં જ પંખા કે કૂલરને બંધ કરી દેવું સારું રહે છે. ઘીના દીવા માટે સફેદ રૂની વાટ કરવી જોઈએ અને તેલના દીવામાં લાલ વાટનો પ્રયોગ કરવો જોઈએ. દીવો હંમેશા પિત્તળ કે માટીનો હોવો જોઈએ. અમુક વિશેષ પૂજા સમયે લોટના બનેલા દીવાનો પ્રયોગ પણ કરવામાં આવે છે. ખંડિત કે તૂટેલા દીવાનો પ્રયોગ ના કરવો જોઈએ, તે અશુભ હોય છે. દીવો 1, 4, 5 કે 9 મુખી પ્રગટાવવો જોઈએ. હિન્દુ ધર્મમાં ઘણા પ્રકારની માન્યતા અને રીતિ રિવાજ સામેલ છે. આ માન્યતામાંથી એક છે કે પૂજામાં દીવાનું ઓલવાઈ જવું. સનાતન ધર્મમાં એવા કોઈ પૂજાપાઠ નથી કે જેમાં દીવો પ્રગટાવવામાં ના આવતો હોય. એવી માન્યતા છે કે પૂજા કરતા સમયે દેવી દેવતાઓની આરતી કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને દરેક આરતીમાં દીવો પ્રગટાવવો જરૂરી માનવામાં આવે છે. દીવો પ્રગટાવીને આરતી કરવાથી જીવનનો અંધકાર દૂર થાય છે અને વ્યક્તિના જીવનમાં પ્રકાશ અને જ્ઞાનનું આગમન થાય છે. એક અન્ય માન્યતા અનુસાર દીવો ઓલવાઈ જવાનો સંકેત છે કે વ્યક્તિ સાચા મનથી અથવા તો ભગવાનની પૂજા નથી કરી રહ્યો. જોકે દીવો ઓલવાઈ જવાના બીજા પણ કારણ હોઈ શકે છે. માટે વિદ્વાનોનું માનવું છે કે જો કોઈ પૂજા દરમિયાન દીવો ઓલવાઈ જાય તો તમે હાથ જોડી ભગવાન પાસે તેના માટે માફી માંગી શકો છો અને બાદમાં ફરીથી દીવાને પ્રજ્વલિત કરી શકો છો. તો મિત્રો, જ્યારે પણ તમે ભગવાનનું ધ્યાન ધરો છો, ભગવાનની આરતી કરો છો કે ભગવાનની પૂજા કરો છો, તો ત્યારે તમારે દીવાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. દીવો અધ વચ્ચે ક્યારેય ઓલવાઈ ન જવો જોઈએ અને જે કોઈ ભગવાનની તમે આરાધના કરતા હો તો સાચા દિલથી તમારે ભગવાનની આરાધના કરવી જોઈએ. અને ખાસ તમારે કૂલર કે પંખાનું ધ્યાન રાખવું જોઈએ કે હવા ક્યાંયથી આવી ન જોઈએ, જેથી કરીને દીવો ઓલવાઈ ન જાય.
તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં Jay Somnath લખવાનું ના ભૂલતા. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.